નમસ્તે વાલા ભક્તજનો, આજે આગમનઋતુનો ત્રીજો રવિવાર. આગમન ઋતુના આજના ત્રીજા રવિવારને આનંદનો રવિવાર કહેવામાં આવે છે. પૈગંબર નહેમ્યાની જેમ ધર્મસભા આપણને આનંદ કરવાનું કહે છે, કેમ કે પ્રભુમાં આનંદ એ જ આપણું બળ છે. આજના શાસ્ત્રપાઠો આ જ આનંદનો પડઘો પાડે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પૈગંબર યશાયા જે આનંદ અને વધામણીના વચનો ઉચ્ચારે છે, એ જ વચનો પ્રભુ ઈસુ પોતે લુકના શુભ સંદેશમાં ઉચ્ચારે છે. યશાયા મરુભૂમિમાં પોકારના જે વચનો બોલે છે, એ વચનો આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કાર યોહાનના મુખે બોલાય છે. આનો અર્થ એ કે જે કામ જૂના કરારમાં યશાયાને સોંપેલું હતું, એ જ કામ સ્નાન સંસ્કારક યોહાનને નવા કરારના કાળમાં સોંપવામાં આવ્યું હતું અને આ જ કામ માટે પ્રભુ ઈસુએ માનવદેહ ધારણ કર્યો હતો. ઈસુ એમને જગમુક્તિનું સોંપવામાં આવેલ કામ પૂરું કરીને પુનરાગમનના વચન સાથે પિતા પરમેશ્વર પાસે સીધાવ્યા છે, પણ તેમના પુનરાગમન સુધી આપણને તેમનો શુભ સંદેશ દીનદુખિયા લોકોમાં ફેલાવવાનું કામ સોંપીને ગયા છે. આપણે ઈસુના શુભ સંદેશના વાહક બનવા માટે ભાગ્યશાળી બન્યા છીએ અને સાચે જ આપણું સુખ અને આનંદ એમાં જ સમાયેલા છે. તેથી જ સંત પાઉલ આજના બીજા શાસ્ત્ર પાઠમાં હંમેશા આનંદમાં રહેવાનું અને પ્રાર્થના કરવાની સાથે બધી પરિસ્થિતિમાં ઈશ્વરનો આભાર માનવાનો સુંદર બોધપાઠ આપે છે. આજના શુભ સંદેશનો પાઠ સ્નાન સંસ્કારક યોહાનને સમર્પિત છે. યોહાન કૃત શુભ સંદેશમાં યોહાનને સ્નાન સંસ્કારક યોહાન તરીકે નહીં, પણ ઈસુના છડીદાર કે ઈસુના સાક્ષી તરીકે રજૂ કરવામાં આવ્યા છે, કારણ કે યોહાનનું કાર્ય સ્નાન સંસ્કાર આપવાનું નહીં, પણ આવનાર જગપ્રકાશના સાક્ષી બનવાનું હતું, જે દૈવિક ઘટના બનવાની હતી તેના માનવ સાક્ષી. વિશ્વના નવસર્જનની ઈશ્વરની યોજનાનો પ્રારંભ થવાનો હતો જગપ્રકાશ ઈસુના ઉદય સાથે, પણ એમની અગોતરી જાણ એક માણસ દ્વારા આપણને કરવામાં આવે છે. એ માણસ એટલે સ્નાન સંસ્કારક યોહાન. એમના જીવનનું એકમાત્ર લક્ષ્ય પ્રકાશના સાક્ષી બનીને એમના છડીદા તરીકે લોકોને એમના સ્વાગત માટે તૈયાર કરવાનું હતું. તેથી જ તેમને પૂછવામાં આવેલ પ્રશ્નનો જવાબ તેઓ સ્પષ્ટ ના કહીને આપે છે. આપણી માનવ સહજ વૃત્તિ હંમેશા જસ ખાટવાની હોય છે, પણ નમ્ર અને દિલના રાંક એવા યોહાન પોતાને ઈસુના પગરખાની દોરી છોડવાને પણ લાયક ગણતા નથી. યોહાનની જેમ શું આપણે ઈશ્વરે સોંપેલી આપણી ભૂમિકા માટે સભાન છીએ ખરા? ઈસુના અનુયાયી તરીકે આપણે આપણા જીવન થકી ઈસુનો પ્રકાશ ફેલાવીને ઈસુના સાક્ષી બનવાની આપણી ભૂમિકા યોગ્ય રીતે નિભાવીએ છીએ ખરા? આપણી આ ભૂમિકા સુયોગ્ય રીતે નિભાવવા માટે જરૂરી છે કે આપણે અન્ય લોકોને સહાયરૂપ બનીને તેમના જીવનના અંધકારને દૂર કરવામાં મદદરૂપ બનીએ. ઈશ્વરની આપણી પાસેથી મોટી મોટી અપેક્ષાઓ હોતી નથી. ઈશ્વર આપણાથી શક્ય હોય એવી નાનામાં નાની રીતે ઈસુનો પ્રેમ, કરુણા, શાંતિ અન્યોમાં અને ખાસ કરીને જરૂરિયાતમંદોમાં વહેંચીએ એ જ અપેક્ષા હોય છે. અને આપણે એ અપેક્ષા પૂરી કરી શકીએ તો એ જ આપણી ઈસુના આગમનની સાચી અને યોગ્ય તૈયારી. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.